ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અવારનવાર પોલીસ વિભાગને ટકોર કરતા હોય છે કે કોઈ પણ પોલીસ સ્ટેશનના પગથિયે ફરિયાદી આવે તો તેમની સાથે શાલીનતાથી વર્તજો, તેમને પોલીસ સ્ટેશનમાં બેસાડજો, પાણી પીવડાવજો. પરંતુ જાણે કે શેઠની શિખામણ ઝાંપા સુધી જ હોય તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ને અવારનવાર કેટલાક પોલીસ અધિકારીઓ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સૂચનાઓને પણ ઘોળીને પી જતા હોય છે. ગૃહમંત્રી કરતાં પણ ઉપરવટ જઈને કામગીરી કરતા હોય છે. ત્યારે અનેક પ્રકારના સવાલો આ ઘટના પરથી ઉઠતા હોય છે. ત્યારે ગોંડલ તાલુકાના સુલ્તાનપુર પોલીસ સ્ટેશન વિવાદમાં આવ્યું છે. પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ કર્મચારીઓ સહિત રાઇટર સામે ફરિયાદી દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યા છે. શું આરોપ છે, એના મામલે શું કહી રહ્યા છે સુલતાનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાઓને કેટલાક પોલીસ અધિકારીઓ ઘોડીને પી જતા હોય તે પ્રકારનો ઘાટ ઘડાતો હોય છે. ગૃહમંત્રી જાહેર સભામાં તો પોલીસ અધિકારીઓને ટકોર કરે છે. નાના પોલીસ કર્મચારીઓથી માંડીને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધીને સૂચનાઓ કરવામાં આવે છે કે કોઈ પણ ફરિયાદી તેમની પાસે આવે તો તેમની સમસ્યાનું નિરાકરણ આવે તે માટેના પ્રયત્ન કરજો. પરંતુ આ વાત માત્ર કહેવા પૂરતી જ અને સોશિયલ મીડિયા ઉપર ચમકવા પૂરતી જ થઈ હોય તેવું કહેવાતું હોય છે. જમીની વાસ્તવિકતા બહુ જુદી જોવા મળે છે. કેટલાક કિસ્સાઓમાં તો અમુક પોલીસ અધિકારીઓ પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ બદનામ કરતા હોય, જે ફરિયાદી આવતા હોય તેમની સાથે અણછાજતું વર્તન કરતા હોય તેવા પણ કિસ્સાઓ બની ચૂક્યા છે. પોલીસ વિભાગમાં કેટલાક સારા પોલીસ અધિકારીઓ પણ છે જે લોકો માટે દિવસ રાત મહેનત કરતા હોય છે, સુરક્ષા સલામતી જાળવવાના કામ કરતા હોય છે. પરંતુ આ વચ્ચે ગોંડલ તાલુકાનું સુલતાનપુર પોલીસ સ્ટેશન વિવાદમાં આવ્યું છે. સુલતાનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પર ગંભીર આરોપો લગાવવાની શરૂઆત પીડિત દ્વારા કરવામાં આવી છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે ગોંડલ તાલુકાના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં થોડાક દિવસ પહેલા એક મહિલા દ્વારા દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેમાં આ ઘટનામાં જે આરોપી છે તે લગ્નની લાલચ આપીને મહિલાને ભોળાવી ફૂસલાવી પોતાના સંપર્કમાં લાવે છે. ત્યારબાદ આ ઘટનામાં કેશવાડા ગામના પાટિયા પાસે એક ગેરેજની પાછળ સુમસામ અવાવરું જગ્યા ઉપર મહિલાને લઈ જઈ આરોપી દુષ્કર્મ આચરે છે. આ ઘટના બન્યા બાદ મહિલા દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી, જેમાં સાક્ષી તરીકે દિનેશભાઈ નામના જે વ્યક્તિ છે તેઓ આ કેસના પીડિત છે, તેમને પોલીસે માર માર્યો હોય તે પ્રકારના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે. આ ઘટનાના પગલે પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે પીડિત દિનેશભાઈ તે સાંભળી લો.
દિનેશ ડાભી, દેવી પૂજક. બેનને બળાત્કાર કરતા એ બેનને ફરિયાદ કરી હતી. પછી મારે અહીંયા રખડતા ભટકતા એ અમારા થોડીક જાણ પહેચાન હતી એટલે મેં એને આશરો આપ્યો.
કે બેન તમે જ્યાં અહીંયા રખડો છો તો મારે ઘરે તમે તારે રોકાવો, ખાવ પીઓ અને રહ્યો તમે, પછી તમે વયા જાજો. તો એ બેને આવતા અહીંયા એની એફઆર ફાટી ગઈ હતી. પછી સાહેબે એવું કીધું કે તારા સાક્ષી પુરાવાને બોલાય. પછી એ બેને મને ફોન કર્યો. ફોન કરીને મને કીધું કે તમે આ સાક્ષી પુરાવામાં તમારે આવવું જોઈએ. એટલે હું મારા ધંધા માટે હતો, હું ભંગારની ફેરી કરું છું. તો મેં એવું બેનને કીધું હતું કે બેન હું ભંગારની ફેરી કરું છું, હું કેમ આવું? કે તમે ગમે એમ કરો, તમારે આવવું જ જોઈએ. પછી હું આવ્યો અહીંયા. અહીંયા આવીને મને એવું કીધું કે આપણે ઈસ ઓલું કંઈક કેસવાડાનું પાટિયું, કેસવાડાના પાટીએ આપણે આના નિવેદન હાટું જવાનું છે, પચ પુરાવા હાટું, કે ક્યાં રોકાણ હતા ને ક્યાં હતા એ હાટું અહીંયા ગયા. ત્યાં જતા આ બેનને એની જગ્યા જોવા લઈ ગયા. એ જગ્યા જોઈને પાછા આવ્યા. પાછા આવતા આ બેનને ગેરવર્તન કરવા માંડ્યા, ગેરશબ્દ બોલવા માંડ્યા. ગેરશબ્દ બોલતા હતા એટલે મારી વાઈફ બી ભેર હતી, ભેરી હતી, એટલે ખાસર સાહેબ બોલતા હતા ગેરશબ્દ આમ ને તેમ ને.
ગેરશબ્દ કોણ બોલ્યું?
એટલે મેં એવું કીધું કે સાહેબ તમે ગેરશબ્દ બોલોમાં, મારી વાઈફ પોતે ભેરી છે પણ તમે બૈરા છે એવું બોલોમાં. તો મને મને પણ ગેરશબ્દ બોલ્યા. મને ગેરશબ્દ બોલીને મને મન પણ એમ વર્તન કરવા માંડ્યા. એમ કરતાં કરતાં મને પકડી લીધો, મને થપડું પહેલાં માર્યું, થપડું મારીને પછી લાકડી લીધી, લાકડી લઈને લાકડીએ માર માર્યો મને. લાકડીએ માર મારતા મને કીધું કે હાલો આને લઈ લ્યો, એ કે ગાડીમાં બેસાડી લ્યો. મને ગાડીમાં બેસાડ્યો. ગાડીમાં બેસાડીને મને લઈ ગયા police station, Sultanpur police station. ત્યાં જઈને સાહેબની ઓફિસમાં જઈને પછી મને પાછો ફરીથી બીજી વખત માર્યો મને. ત્યાંય મને માર્યો બહુ. પછી મેં કીધું સાહેબ મારો પણ વાઘ ગુનો શું? મને કાંઈ મેં વિડીયો નથી બનાવ્યો, મેં કોઈ વસ્તુ કાંઈ કર્યું નથી, મને મારો વાઘ ગુનો બતાવો, મને મને મારવાનું કારણ શું? અને મારી માથે ફરિયાદ કરી. ફરિયાદ કરીને મને લોકઅપ રાખ્યો આખો દિવસ. પછી અહીંયા લોકઅપ રાખતા મને મોકલો મામલતદાર ઓફિસે, અહીંયા કે જામીન આપીને તમે છૂટી જાઓ. પછી અહીંયા મેં જામીન આપીને હું છૂટ્યો. પછી
તમને કોને કોને માર મારવામાં આવ્યો હતો?
એક ખાસર સાહેબને એક એના જે રાઇટર હતા એ રાઇટરે
ક્યાં માર મારવામાં આવ્યો?
મને પાછળના ભાગમાં માર્યું, થપ્પડું મારી છે, આંખમાં થોડીક ઈજા થઈ છે મને, અને હાથમાં હું આમ અહીં મારતા તમારો હાથ આવ્યો તો મારા હાથમાં એક લાકડી મારી દીધી છે.
આ સમગ્ર ઘટનાને લઈને જે ફરિયાદીએ ગંભીર આરોપ કર્યા છે, આ મામલે તેમણે રાજકોટ ગ્રામ્યના એસપીને પણ રજૂઆત કરી છે અને લેખિતમાં રજૂઆત કરીને સુલતાનપુર પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર ખાચર સાથે જ રાઇટર સહિત બે કર્મચારીઓ સામે ગુનો નોંધવા માટેની માંગ કરવામાં આવી રહી છે. બીજી તરફ અમે આ જે ગંભીર આરોપો સામે આવ્યા છે તે મામલે સુલતાનપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ખાચર સાથે પણ વાતચીત કરી હતી. તેઓ આ ઘટનાને લઈને પીડિતના આરોપોને પાયાવિહોણા ગણાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે મેં મારા દસ વર્ષની સર્વિસમાં ક્યારેક પણ પોલીસ બેડાની છબી ખરડાય તે પ્રકારનું કૃત્ય નથી કર્યું ને આજે તેમના પર આરોપ લાગી રહ્યા છે તે ખોટા આરોપો છે, તે આરોપોને ફગાવી રહ્યા છે, જેને લઈને હવે આ સમગ્ર મામલો તપાસનો વિષય બન્યો છે. આ ઘટનામાં જે રીતે યુવકને ઢોરમાર મારવામાં આવ્યો છે તેના કારણે જો આ ખરેખર બાબતમાં પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓને તપાસ સોંપવામાં આવે તો આમાં કોણ સાચું છે, કોણ ખોટું છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ જે ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશન ઉપર આરોપો લાગી રહ્યા છે અને જેમાં પીડિત અને જે પોલીસ ઇન્સ્પેક્ટરના નિવેદનો સામે આવી રહ્યા છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.